નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરી રથયાત્રાને ગણતરીના દિવસો બાકી છે ત્યારે જગન્નાથ મંદિરમાં તેમજ ભગવાનના મોસાળ સરસપુર ખાતે પણ તૈયારીઓ ચાલુ કરવામાં આવી છે. વર્ષમાં એકવાર ભગવાન ખુદ પોતાના ભક્તોને રથમાં બેસી સામે ચાલીને દર્શન આપે છે, ત્યારે રથયાત્રાના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટતા હોય છે. સરસપુર ખાતે પણ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટતા હોય છે અને ભગવાનના મોસાળમાં રથયાત્રાના દિવસે મોટી સંખ્યામાં ભક્તો પ્રસાદી લેતા હોય છે. ત્યારે સરસપુર મંદિર ખાતે મોટો ડોમ બનાવવામાં આવ્યો છે. રથયાત્રાની તૈયારીના ભાગરૂપે અહીંયા ડોમ બનાવવામાં આવ્યો છે.
અમદાવાદમાં રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ જે છે તે ચાલુ કરી દેવામાં આવી છે. રથયાત્રાને ગણતરીના દિવસો બાકી છે ત્યારે મામા જ્યારે મોસાળમાં આવે છે ત્યારે મોસાળમાં પણ અત્યારે તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. સરસપુર ખાતે આવેલ મંદિરમાં અત્યારે મંદિરના આગળ ડોમ બનાવવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. કહી શકાય કે મામા જ્યારે મોસાળમાં આવતા હોય છે ત્યારે અહીંયા પણ ભક્તજનો મોટી સંખ્યામાં મામાના ઘરે આવેલા ભગવાનના દર્શન કરવા પધારતા હોય છે. ત્યારે તેને લઈને અત્યારથી જે તૈયારીઓ છે તે ડોમ બાંધવાની ચાલુ કરી દેવામાં આવી છે. અને સાથે જ વાત કરવામાં આવે તો રથયાત્રાને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે અત્યારથી ચાલુ કરવામાં આવી છે. જગન્નાથ મંદિરે પણ આ જ પ્રકારની જે તૈયારી છે તે ચાલુ કરવામાં આવી છે અને સાથે જ મામાના મોસાળમાં પણ આ જ પ્રકારની જે તૈયારી છે તે જોવા મળી રહી છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે ચોમાસું વિધિવત રીતે